ગુડ મોર્નિંગ, કેમ છો? રમત રમવી છે? ચલો, આજે આપણે આંચાકાનાજી રમત રમવાની છે. ચલો, આ એટલે શું? આ. ચલો, આંખ પર આંગળી બધાની. ચલો, ચા. ચામડી. સરસ, વાહ ભાઈ. કોણ બોલ્યું? સરસ, વાહ ભાઈ વાહ. ચલો, કા એટલે? ના એટલે? અને જી એટલે? બતાવો કઈ છે? સરસ. ચલો, હવે છે ને હું વાક્ય બોલીશ, બરાબર? એ શેનાથી ખબર પડે ત્યાં તમારે અડવાનું છે. ઓકે? જો, એમાં છે ને આ એમ આંખને લાગુ પડતું હોય તો આંખ બતાવવાનું, કાનને લાગુ પડતું હોય તો કાન બતાવવાનું, ચામડીને લાગુ પડતું હોય તો ચામડી બતાવવાની છે. બોલવાનું પણ ખરું, એટલે બધાને ખબર પડે. ઓકે? ચલો, ટીવી જોવી. ટીવી શેનાથી જોવાય? આંખ. સરસ. ચલો, ઠંડી લાગવી. અરે વાહ, સરસ. ફૂલની સુગંધ. અરે વાહ, મસ્ત સુગંધ આવે. હા, સરસ સુગંધ આવે છે. શેનાથી ખબર પડે? નાક. Very good. દ્રાક્ષ ખાટી ખાટી લાગી. શેનાથી ખબર પડે? જીભનો આ આ જીભનું ટેરવું છે ને, એનાથી બધી જ ખબર પડે કે ખાટો છે, ખારો છે, તીખો છે, તુરો સ્વાદ છે. એ બધી ખબર ક્યાંથી પડે? જીભના ટેરવાથી. સરસ. ચલો, વિમાન જાય, આપણે રૂમમાં બેઠા હોય ને, વિમાન જતું હોય, કેમ કેમ ખબર પડે? કાન. આમ કાન પકડવાનું પણ, હા, મને બતા દેખાવું જોઈએ. શેનાથી ખબર પડે? કાન. ચલો, હમણાં આપણે ચોકલેટ ખાધી ને, તો કેવી લાગી? કેવી લાગી તમને બોલો? મીઠી. તો એ શેનાથી ખબર પડી તમને? જીભ. તો જીભ તો બતાવો. હા, સરસ. ચલો, પાણી. આમ આપણે નાવા ગયા, બરાબર? અને મમ્મીએ પાણી આપ્યું અને આપણે ડોલમાં હાથ બોર્યો, હું ગરમ ગરમ. ચામડી. સરસ. આમ હાથ બોરીએ શું લાગે આપણને? ચામડી લાગે. હા, ગરમ છે કે ઠંડુ છે તો આપણે શું કરીએ? હાથ બોરીએ અંદર ડોલમાં બોરીએ ને, તો શેનાથી ખબર પડે આપણને ઠંડુ? સરસ, વેરી ગુડ. ચલો, પછી બેનનો ફોન આવ્યો, રિંગ વાગી. સરસ. ચલો, પછી પેંડા ગળ્યા ગળ્યા લાગ્યા, મસ્ત લાગ્યા, જોરદાર. જી, સરસ. ચલો, બેલ વાગ્યો. અરે વાહ. બકરી બોલી. સરસ. પછી આપણે તમારી મમ્મી સિરિયલ જોવે જોવે ને, તો તમે તમે પણ જોવા બેસી જાવ છો જોડે, છોટા ભીમ ને એ બધી. તો એ એ શેનાથી જોવો છો તમે? આ. ચલો, પછી મધ મીઠું મીઠું લાગ્યું, સરસ સરસ. પછી દાળ ઢોકળી મસ્ત લાગી મને. જીભ. ચલો, કારેલું કડવું લાગ્યું. જીભ. કૂતરું ભસે.
સરસ. ચલો, આ આ લાઈટ લાગે છે આપણે રૂમમાં, કેવી ખબર ખબર પડી? કેવી રીતે ખબર પડી? હા, સરસ. ચલો, પછી વિરાજે વિરાજ છે સ્પ્રે છાંટીને આવ્યો. નાક. શું આવશે? નાક. ચલો, પછી મોર બોલ્યો, ટેહુ ટેહુ. કાન. સરસ. અરે વાહ, મારા છોકરા તો બહુ હોશિયાર થઈ ગયા ભાઈ. ચલો, બધા પોતપોતાના માટે ક્લેપ કરો. સરસ, વેરી ગુડ.